હવે ને ભાઈ.
આ છે રાણકી વાવનું પાર્કિંગ અને આ સામે છે રાણકી વાવ. આ છે પાર્કિંગ, આ છે રાણકી વાવ અને સામે છે ટિકિટ કાઉન્ટર. ટિકિટ લઈ લઈએ પછી અહીં કાંઈ દેખાડી અને રાણકી વાવમાં જવાનું છે. આ છે રાણીના વાવનો ઇતિહાસ. આપણે આખો વાંચશું નહીં, જેને વાંચવો હોય તે વાંચી લે હળવે હળવે.
હવે મારી વારી.
અને આપણે પહેલાં રાણીની વાવ જોઈ જેવી, કારણ કે આ બધા તો કાયમ આવતા હોય ને. જો ને ગાર્ડનમાં બધા બેઠા પહેલગામ ગોળે.
હા, તો જુઓ, અત્યારે અમે આવી ગયા છીએ રાણીની વાવ.
આ શું છે?
અહીંયા જે ફોની નોટમાં દેખાય ને એ વાવ છે.
આ વાવ અહીંયા છે એમ ને?
હા હા, આ હોની નોટમાં છે તો સામે દેખાય તે વાવ છે.
તો ચાલો બતાવો. તો ચાલો જોઈએ.
પેલા મારે હોની નોટ કાઢ.
આ એની નીચે જઈને, તે નીચે જઈને.
નીચે જઈ નીચે જઈને જ ઉતાર, પછી બીજું ખૂબ બતાવીશું.
હા, એ હું તને બતાવીશ હમણાં. બહુ તડકો, ચશ્મા પેલી બાજુ. Indian currency સોની નોટ, એમાં આવેલો આ ફોટો આ જગ્યાનો છે, જે આપણે ગુજરાતમાં આવેલા પાટણ શહેરમાં આવેલી રાણકી વાવ તરીકે પ્રખ્યાત છે. અને અમે ત્યાં પહોંચી ગયા છીએ બધા. ઓય ઓય, Indian currency આપણે સોની નોટ જેમાં આવેલો ફોટો આ જગ્યાનો છે, જે આપણે ગુજરાતમાં આવેલી રાણકી વાવ તરીકે પ્રખ્યાત છે પાટણમાં. અને અમે પહોંચી ગયા છીએ ત્યાં. આયા નીચે.
અહીંયાથી આગળ જવાની મનાય છે અને ઓલો કૂવો ને અહીંથી કંઈ દેખાતું નથી આપણને. તો Rani ki Waw જોઈ લીધી છે. થાકી ગયા?
હા, ઓલા કાસે નતા થાકતા.
બહુ થાકી રહ્યા, બહુ.
કાં કેમ છે તમારે? થાકી ગયા?
હે એટલે
હા.
ઓલા પગથિયા નથી થકાતું, આમાં થાકી ગયા.
હા.
એવું છે ને ઈમાં તારે.